આ મારી સધી આ.
હમણાંથી જોઈને લે પાણી પાતા પાતા દે થોડું આગળ પાતાવું. હા, એમાં ખેતરું ચૌરી થઈ છે આવડી. અને પાછળ જેમ તે ઝાડુ ઉગી ગયો છે. આવડી ખેતરું સાંજની હ. મારા છોકરો હતા ની હ, મારા છોકરાએ પેલું એ કર્યો. આગળ થોડું આગળ થોડું આ બધું પેલું એ વાળું બધું અહીં આ બધું થયું હવે. તો આગળ દે દે આગળ પાછું બધું એ થયું છે.
એ એ ભાઈ ભાઈ, હજી નીકળો આગળ તો. શેતુરી કોની છે?
એ નતા, શેતુરી માં છોકરો ને તાના વાઈતી.
આ ડોકો છે ભાગી નાખ્યો છે. આ શેતુરી ડોકો કો ભાગી નાખ્યો લે?
અરે શેતુરી મારી સાથે તું આટલી બધી ટણી બકું છું લે. અરે નતા.
ધક્કો છે તો મેલું છે. શેતુરી કોની છે ખબર નહીં?
અરે મારા છોકરો તાની વાઈતી, ખબર નહીં તને?
શેતુરી પાટો પાટો નહીં મેળવાનો.
શેતુરી ખબર નહીં?
નહીં.
શેતુરી મારી લે.
શેતુરી માર. હા, ફોપરા ઓ શેતુરી.
અરે આ છોકરા.
એ મોટી કરી.
અરે મરી ગયું.
લેવા આઈ ગયા.
અરે છોકરા બચાય.
આ લે, તું એ લે, તું એ લે, આ લે. શેતુરી.
અરે છોકરા બચાય.
શેતુરી લેવા આયા.
તા છોકરી આય,
શેતુરી હું લાયો તો આ લે, આ દુખું છે લેવા દોય છે. આ લે.
અલે બાબા બચા, અલે મારા બાપા મારેલા.
અરે હતા ને તંગ આડ્યો બાવ થયું બાવ લે.
મારું કોઈ શેતુરી માગે.
અરે આડ્યો, અરે આડ્યો લે. અરે આડ્યો. અરે ના લડાઈ યાર. લે અરે મારું છું લે.
અરે મારું.
અરે ડોહા. અરે ના લડાઈ, ના લડાઈ.
ના છોકરા તું મૂકી દે. એ છોકરો નહીં.
ના લડાઈ. આ તો જોર છે, આ તો જોર નહીં. ના લડાઈ. અરે લડવામાં હું રાખી અરે એ.
તું ધોકો મેલ્યું છે.
અરે ના લડાઈ. આપણને અરે ભાગો.
અરે લડશો નહીં કલે.
ભાગો.
ઉભા તો.
અહીં છું. અરે ના લડાઈ, પડી ગયેલો હોય એનો પતી ગયું છે.
છોકરા માર.
બે બે મેલે તો માર લોલો લાબો કર નાખે.
બે વાળી તે લડવો નહીં લે. કેટલું જોર છે લડવાનું.
અરે ડોહા.
અરે મારા છોકરા મારે, મારા છોકરા મારે.
હારો ભરતા ગયા લે.
હેલો આપણે ઘેર.
જોર છે.
અરે રે આડે કી યાર. અલે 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 ઓ પગ
અલે બચા, અલે બાબા બચા.
રે ભત્રીજા ભત્રીજા.
અલે બાબા બચા, અલે બાબા મારે.
અલે મેકો
ઓ ઊભો રાખજે તું. મારું દાદા નું થઈ ગયું.
ડફના વાળી મારી. અરે લડશો નહીં યાતુરી વાળી થઈ છે, છોકરા વાળી. લે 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 આલુ ઓમે ઈ એટલી દીધા રે આરે લે.
ઊભો રે તું. આ અમાય હું તને આપું, લે લે, ચાતુરી આપું. અમાય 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 તું અમાય છે ચાતુરી લેવાય. લે મોટી છે ચાતુરી આપું. કશું ના આપું એમ તો. પણ અરે મમ્મન તો મારે છે તે ખરાઈ રહ્યો. હા હા હા, ખાલું છું કે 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 રહ્યો. આ તો પેલા જબર માર્યું હારે એક મેલું તરવાલનો ટસકો તો એક ગાન બે કકરા કરી નાખું.
અલે આ છોકરા પેલો ઓછા જો નતો.
ઇન તો હારો મારે તો ના ના નાહી ગયો.
હવે હારા સોળો જ નહીં. આ સોળો ને હારા આપણી ચેતોરી લે લે આ થતા. આ કાકો બાપકો પેઈ ગયો માં હું કેવું?
હો, હું તો બોડામાં ચાર પાંચ દડે હમણાં જ મેલે હારા.
તો જો નતો આમ જો.
અલે એ અમુ ના લડે બે હાથ રાતના દાડા ભેગા થતા હું લડો છો.
ઓમ જે પથરા મેલ્યા તો
આ જો તો પેલી ચેતરી બથાઈ પડ્યો છો.
ના ઇન તો હું મારવાનો જ છું ઇન તો.
હવે અડધો અડધો ભાગ કાઢ દો કે શેટોની પણ.
પણ આમાં છોકરા મીવાઈ હતી મારા છોકરો તાનો.
હા, એનું આ રહી ગયું એવા આપી દેજો એને.
ના, જબ્બર માર્યો.
અને લે લઈ જો લઈ લે કોઈ નહીં.
હાલી દેજો, હું એના ઘેર તો પાછો હાલવા જાઉં. એ છોકરા ફેંકા ના જાય, લઈ જઈ.
આ બધું જીત તેલ પીવા મારે તો કશું લે આદર નહીં. અરે મેલો
હવે બે ભાઈઓ થઈ હું લડવા જાય તમે શું
લે લે આ
બોડામ
કેવું છે?
છોકરા.
ના લઈ છોકરા લડવા ના હોય બે ભાઈઓ થઈ.
ના છોકરા
આમાં બધું ફેંકે મડ ખાડામ.
મત ખાડે અમને પેલું લઈ જઈને જાય પેલા.
ના, કદી ના લઈ આવ.
મિલી આવ છોકરા.
ત્યાં કોણ લેવા જશે?
મેલો બોડા મીટ તો ઓયથી ગટરમાં ગાળ દો.
હાલે આ રઈટ મેલવી દે, લે મેલ લે.
ના મેં લઈ હું જ કહું છું.
પણ આવા તાને મેલું કા
આ આ ભાઈએ કીધું તું.
અરે એકલા જોજે મારશે હવે.
એ બંધો રાજીપુરા કરાવવું પડશે.
હું મન તો
ખબર પડી?
હું કહું પડશે હવે રાજી પરો.
રાજીપુરો.
હારા ગોડા જેવા છે બે બે પાછા.
સાચી વાત. તારા ગોડા છું હું લઈ પટી પટી જાય.
એ ગોડો કુના કોઈ
પેલું એ ગોડું છે ને આયા બે બે ગોડા છે પાછા.
હું કહું હું તો કહું છું.
હા, ગોડા જેવા છો ને.
આ પેલા હા
એ નેચા બે ને પછી ડાયરેક્ટ મજા નહીં આવે.
માપ મોરો લે ભાઈ.
હા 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 તા કા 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 લઈ જઈ.
એ નતા ઉપર લઈને આવ્યો તમે. હા હો
ઉપરા ઓલા નહીં આયા તો કોઈ કટ્ટામાં કેસ કરીએ છીએ.
આપણ નટા કાકા માર્યા
એ એ એ રે શા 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 તુરી બબુઆ થઈ પડતા તા.
ખાલી પોલીસ કેસ થઈ જાય.
પણ પટી
શા શા
કેસ બેસ પે ગયો મેં કહું
જાય પટી ગયું.
શા તુરી આ
મો.
લે સેતુરી હું સબ પણ
મારી
ઓને પસાજો જો કઈ
હેરો લે પટાઈ ભાઈ પેલા બોલાયા શક્તિ.
એ રે મા મા બાપા ચચી ચેવા મારતા તા. આ બધું
તાના
અમે નતા આયા સોરાવા પણ નહીં,
પાહલી પાહલી બધું કાઢી નાખ્યું.
હું બારો હું બોલાઈને આવું ને.
અમે સોરાવા નતા આયા યોન
તે એ રે મારતા હતા એટલે ઇન
એને જો નતા બતા બોલાવા.
તે મી નતો મારો એ
હું
તો હું
ડોહા.
બોલી આવું નટા કાકા.
નીબરા નતા બતા બોલાવા.
મારવાનો જ છું.
ના ભાઈ બોલાયા જઈને.
એના કહી દેજે મારા ગરા ગરા છે તો હારમ કાપી નાખે.
અ તમારા ઘર પર આ જઈ તને ડેકરશો લે નેકરશે લે.
ના ના ના, આ બાદ કદી.
ગયા થઈને નીકળે ખરા.
અલે પણ ઘર નજીક છે, તમારે રસ્તો છે, બીજો કઈ રસ્તો છે?
બોલે બધું પારી નાખું ઘર.
પૈસા છે જેસીબી ના પૈસા લા. જય માતાજી મિત્રો, અમારી tiger sadhi official video તમને ગમતા હોય
તો લાઈક કરો,
શેર કરો,
કોમેન્ટ કરો
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ ના મિત્રો પાછા.
જય સધી.
જય સધી.